કે સાચી વાત છે. આપણે ખૂબ મુશ્કેલીઓ વેઠી અને ક્યાંના ક્યાં એ માગા નાખવા માટે જતા હોઈએ છીએ અને આપણી ફરજ પણ છે અને જવું પણ જોઈએ, બરાબર છે. પણ ક્યારેક એવું બને પાછા ત્યાંથી એવો જવાબ મળે એટલે મીઠાશ ભર્યો કે હમણાં અમારે જાળવવું છે અથવા તો કોઈ પણ કારણો જણાવવામાં આવે એટલે હતાશ થઈને દીકરાનો બાપ બેસી જાય, ફરી પાછો શોધખોળ કરે અને સતત ને સતત એના મગજમાં એક જ રટણ રટાતું હોય કે મારો દીકરો જુવાન થયો, વરાવવા લાયક થયો, જો ક્યાંક સંબંધ થઈ જાય તો ચિંતા મટે. આ દરેકની સમસ્યા છે અને ફરજ પણ છે દરેક પરિવારની, દરેકના સંતાનોના મા બાપની, એ આપણે સૌ જાણીએ છીએ. એમાં હું પણ તમારી સાથે છું. હોય છે ને ચિંતા આપણને, તો એ ચિંતા હળવી ક્યારે બને કે જ્યારે સંબંધ થઈ જાય ત્યારે, પ્રસંગ ઉકેલાઈ જાય ત્યારે, લગ્ન થઈ જાય ત્યારે. તો મારું કહેવું એવું છે કે આ બધી આપણી જે જૂની પદ્ધતિઓ છે વાલા, એમાં આપણે થોડોક સુધારો કરી નાખીએ. આપણે પહેલા ભાગમાં જેમ કીધું ને કે દરેક જિલ્લાને, દરેક આગેવાનોને, આપણા આહિર સમાજના દરેક જિલ્લાના આગેવાનોને હું નમ્ર વિનંતી કરું છું અને વિવેકસભર વિનંતી કરું છું કે વાલા દરેક જિલ્લામાં આવા મેળાવડાઓ, પસંદગી મેળાવડાઓ ગોઠવો આપણા સમાજના વિકાસ માટે, આપણા સમાજના પડતી સંબંધો કરવામાં અડચણો દૂર કરવા માટે અને કોઈ પણ સંકોચ રાખ્યા વગર દરેક પરિવાર એ દીકરા દીકરીઓ વરાવવા માટે ત્યાં નોંધણી કરાવે. એ પણ એક ખરેખર નોંધનીય બાબત છે, એ પણ વિચારજો બધા. મારું જો આ સૂચન તમને યોગ્ય લાગે, મારા વિચાર આ યોગ્ય લાગે તો આપના સમક્ષ હું મૂકું છું, શિખામણ નથી આપતો, તમારા સુધી પહોંચાડું છું. અને બીજી વસ્તુ કે આ કાર્ય જે છે સંબંધ કરવાનું, એ એકલા હાથે થઈ શકશે નહીં, બધાને જોડાવવું પડશે. આપણો આખો સમાજ જોડાશે, જેટલી પેટાઓ છે તેટલી બધી જોડાઈ જશે, એટલે આ કાર્ય સરળ થઈ જશે. કોઈને ક્યાંય પૂછા કરવા નહીં જવું પડે કે મારે ભાઈ દીકરો વરાવો છે તો ક્યાંય દીકરી ધ્યાનમાં, કન્યા ધ્યાનમાં હોય તો મારે દીકરો ભણાવવો છે. એ જેટલું ભણતર હશે તેટલું નોંધાવી દે, સામે એવું પાત્ર કે સામસામી ગોઠવણો કરી આપશે આપણા આગેવાનો, અને તમને પસંદગી પડે તો આપણે એ સંબંધો થઈ જાય. પણ ચિંતા કેટલી હળવી થઈ ગઈ. આપણે જે દૂર દૂર જતા હતા પૂછી પૂછીને, અને ત્યાં જઈને ક્યારેક એવો પણ જવાબ મળતો કે દીકરીનો સંબંધ તો થઈ ગયો. આ તો બધું અટકળે વાતો ઉપર આપણે ચાલતા ને આજ સુધી. તો એમાંથી આપણે થોડોક સુધારો કરી નાખીએ અને સમાજના એક જ જગ્યાએ દીકરા દીકરીઓ વરાવવા માટેના પસંદગી મેળા યોજાય તો તમને એમ નથી લાગતું કે આપણી જે જૂની પદ્ધતિઓ છે એમાં ઘણો બધો ફાયદો થશે આ નવી પદ્ધતિમાં જોડાશું તો?
આપણે ક્યાંય શોધખોળ કરવા નહીં જવું પડે, આપણે ક્યાંય ભલામણ કરવા પણ નહીં જવું પડે. આપણે નોંધાવી દીધું. દીકરી નોંધાવવામાં પણ સંકોચ નહીં રાખવાનો કે હું દીકરીનું કેમ નોંધાવું કે ભાઈ મારે મારી દીકરી વરાવવાની છે. અરે વાલા, આપણો પરિવાર છે અને આ તો આપણા સમાજનો એક નિયમ બની જશે. નિયમ બની જાય એટલે કોઈને કોઈ પછી સંકોચ પણ નહીં રહે કે ભાઈ મારે હવે દીકરીને મારે કેમ, ભલે તમારે જે પસંદગી હોય, તમારે પસંદ પડે તો આપણે સગપણ કરવાના છે ને, એ રીતે જ છે ને, આમાં કાંઈ ફરજિયાત તો નથી. પણ નોંધાવેલું હશે તો એ આપણને ચોક્કસપણે સાચી દિશામાં તો લઈ જશે આગેવાનો, એટલો મને વિશ્વાસ છે. આપણા સમાજ એ વિકાસની દિશામાં 100% આગળ વધશે અને આ મેળાવડાઓ દરેક જિલ્લામાં થાય હું એવું ઈચ્છું છું. અને બને તો હું તો કહું છું દરેક તાલુકામાં, દરેક તાલુકાના આપણા કન્વર્સણીઓ નિમાયેલા જ છે જ્ઞાતિના, તો એને આ કામ સોંપી દઈએ. જિલ્લા કક્ષાના આગેવાનોને કામ એ સંભાળી લે અને દરેક જિલ્લામાં આ કાર્ય થાય, જેથી કરીને જિલ્લા બહાર પણ એ બહુ જવાની જરૂર પડે તો જિલ્લા બહાર પણ જવાનું, કારણ કે સમાજ તો આપણો એક જ છે આખા ગુજરાતનો. તો હું માનું છું કે કોઈને આ સંબંધ કરવા બાબતમાં આવા મેળાવડાઓ યોજાશે તો સંબંધ કરવા બાબત દીકરા દીકરી વરાવવામાં કોઈ અડચણ નહીં રહે અને ખૂબ સરળતાથી ક્યાંય પણ આપણે તપાસ કરવા નહીં જવું પડે કે મારે દીકરો વરાવવો છે કે મારે દીકરી વરાવવી છે, સારો મૂર્તિઓ જોઈએ છે તો જેવો જોઈએ તેવો આપણા સમાજના મૂર્તિયા મળી જાય, જેવી જોઈએ દીકરી મળી જશે. અને ભણેલ ગણેલ જોતા હોય તો ભણેલ ગણેલ નોંધાવેલા હશે. આવું મારું એક મંતવ્ય છે, મારા વિચારો રજૂ કરું છું હો ભાઈ, આ તો મારો પરિવાર ગણીને, બાકી કોઈ શિખામણ આપવાની મારે કાંઈ એવી કાંઈ ઓલું મનમાં એવું નહીં લાવતા કે ભાઈ હું શિખામણ આપું છું. શિખામણ નહીં વાલા, આ તો એક પરિવાર સાથે બેસી અને ગોષ્ઠી કરવાનો જ્યારે અવસર મળ્યો છે તો આપણે બીજી ચર્ચાઓ કરવી એના કરતાં આપણા સમાજની જે સમસ્યાઓ છે એની ચર્ચા કરીએ તો આપણા સમાજને પણ ફાયદો થશે. આપણો સમાજ જે ક્યારેક ખૂબ જ મુશ્કેલીભરી પરિસ્થિતિમાં એક આપણે સૌ સમજીએ છીએ તેવા ફરજરૂપ પગલાઓ ભરવાની જ્યારે ફરજ પડે છે, આપણા સૌ જાણીએ છીએ મજબૂર બની જાય છે માતા પિતા, અને તે એક આપણે સૌ જાણીએ છીએ તેવું એક ફરજ પૂરી પાડવા માટે તેને અનિવાર્ય બની જાય છે, તેમાંથી પણ બહાર આવી જશે અને આપણા સમાજના દીકરા દીકરીઓ વરાવવામાં કોઈ મુશ્કેલી નહીં રહે. અને હું તો મારું મંતવ્ય ત્યાં સુધી રજૂ કરું છું કે જો આપને બધાને મંતવ્ય યોગ્ય લાગે ને તો હવે આપણું આ જ્યારે સંગઠન થયું છે કે 12 પેટા આપણી જે કંઈ હતી ગુજરાતની અંદર તમામ આપણે વાડા પ્રમાણે જે પેટા પાડી હતી, એ પેટામાંથી હવે આપણે બહાર આવીએ ધીરે ધીરે. અને જો દ્વારકાધીશની આટલી મહેર થઈ છે વાલા, આપણે એક થયા છીએ, તો પછી હવે આવા વાળાભેદ શું કામ? હવે આપણે એવું નક્કી કરી રાખો કે આપણે સંબંધ કરવામાં બહુ મુશ્કેલીઓ પડે છે, તો આપણા જ્ઞાતિના કોઈ પણ પેટા શાખા હોય તો એમાં સામસામા સગા થવાનું શરૂ કરી દો. હું એક નાના મોંએ વાત મોટી કરું છું, માફ કરજો તમને દુઃખ લાગે તો, પોતાના ગણીને વાત કરું છું કે આપણે વાળાભેદ મટાડવા હોય તો આ પણ સુંદર એક બની જશે કાર્ય કે સૌ સામસામા સગા બની જશે અને જે વાળાભેદ છે એ મટી જશે અને આપણી જે પેટાઓ છે ને એ સદંતર નાબૂદ થઈ જશે અને એક આહિર તરીકેની છાપ સમાજ એક થઈ જશે અને ખૂબ વધારે આત્મીયતા વધશે. આપણે જે કાર્યો કરવા છે ને સમાજના એ પણ ખૂબ સારી રીતે થઈ શકશે, કારણ કે બધા સગા થઈ ગયા એટલે મનમાં કોઈને વાળાભેદ નહીં રહે, મનમાં કોઈને કચાશ નહીં રહે અને દીકરા દીકરી વરાવવામાં પણ કોઈ મુશ્કેલી નહીં રહે. એટલે આવું મારું મંતવ્ય છે. જો યોગ્ય લાગે તો આપના સુધી હું પહોંચાડું છું અને દરેક જિલ્લાના દરેક કાર્યકર આપણા અગ્રણીશ્રીઓને નમ્ર વિનંતી સાથે ભલામણ કરું છું કે દરેક જિલ્લામાં આવા કાર્યો શરૂ કરી દો, પસંદગી મેળાવો આપણા સમાજના દીકરા દીકરીઓને વરાવવા માટેના શરૂ કરી દો, જેથી કરીને આપણી જે મુશ્કેલીઓ છે દીકરા દીકરી વરાવવામાં પસંદગી કરવામાં જે અડચણો આવી રહી છે દૂર દૂર થાય અને આપણા સમાજનો વિકાસ પણ થાય. આવું મારું માનવું છે, તો આપ સ્વીકારશો એવી હું આશા રાખું છું અને દરેક જિલ્લામાં આવા કાર્યો થાય તેવું હું ઈચ્છું છું. અને ભગવાન દ્વારકાધીશ આપણને સૌને આમાં ખૂબ શક્તિ આપે અને ખૂબ જ આમાં આપણને આ વિચાર લાભદાયી બની રહે અને આપણો સમાજ એ ખૂબ જ વિકાસની દિશામાં પ્રગતિ કરે તેવું હું ઈચ્છી રહ્યો છું. અને ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના પણ કરું છું કે મારા સમાજમાં જે વિકાસમાં આવતી આ એક સમસ્યા છે, જે ગંભીર સમસ્યા વર્ષોથી ચાલી આવે છે, હે પરમાત્મા એનો ઉકેલ એવો આપો કે મારા સમાજની જે દીકરા દીકરા વરાવવાની ચિંતા છે તે દૂર થઈ જાય અને હસતા હસતા ક્યાંય પણ ઠામ ઠેકાણું ગોતવા ન જવું પડે અને એક જ સ્થળે બધા ભેગા થઈ અને પસંદગી મેળાવડા થાય અને દીકરા દીકરીઓને સુંદર રીતે સંબંધો થઈ જાય અને પ્રસંગો ઉજવાય તેવી મારી અંતરની ઈચ્છા પ્રભુ પરમાત્મા સ્વીકારશે દ્વારકાધીશ એવી ઈચ્છા રાખું છું.